તો મિત્રો, વસંત પંચમીના દિવસે માત્ર આ પાંચ રૂપિયાની વસ્તુ ગાયને ખવડાવી દેશો તો તમારા ઘર પર માં સરસ્વતી અને માં લક્ષ્મીના વિશેષ આશીર્વાદ હંમેશા બની રહેશે. તો મહા મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે વસંત પંચમી ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો. આ જ કારણ છે કે આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાની પરંપરા છે. આ વખતે બે ફેબ્રુઆરીએ વસંત પંચમી ઉજવવામાં આવશે. મિત્રો, એક પૌરાણિક માન્યતા છે કે જ્યારે સૃષ્ટિના સર્જનહારા ભગવાન બ્રહ્માએ જીવો અને મનુષ્યોની રચના કરી ત્યારે સમગ્ર વિશ્વાસ સુમશાન દ્રશ્ય હતું. વિશ્વ નિર્જન દેખાતું હતું. વાતાવરણ એકદમ શાંત હતું, કોઈ અવાજ પણ ન હતો. ભગવાન બ્રહ્માએ કમળમાંથી પૃથ્વી પર જળ હાટ્યું, પૃથ્વી કપવા લાગી અને અનેક અદ્ભુત શક્તિના રૂપમાં ચતુર્ભુજી સુંદર સ્ત્રી પ્રગટ થઈ, જેમના હાથમાં વીણા, માળા અને પુસ્તક હતી. માતા સરસ્વતીએ પોતાની વીણા સાથે વસંત રાગ હેડ્યો. તેના પરિણામ સૃષ્ટિને વાણી અને સંગીત મળ્યું. વાણીની સાથે સાથે દેવીએ વિધા અને બુદ્ધિ પણ આપી, જેના કારણે વિશ્વને જ્ઞાનનો પ્રકાશ મળ્યો. જે દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા તે દિવસે મહા મહિનાના શુક્લ પક્ષની પાંચમ હતી, તેથી વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. હે સરસ્વતી માતા, હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું, જે આ વિડિયોને લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં ક્યારે સુખ અને સમૃદ્ધિની કમી ન થાય. વસંત પંચમીના દિવસે માં સરસ્વતીની વિધિવિધાથી પૂજા કરવાની પરંપરા છે. દેવી સરસ્વતીની પૂજા વાગેશ્વરી, ભગવતી, શારદા, વીણાવાદિની અને વાધે સહિતના અનેક નામોથી કરવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા હતા, તેથી આ દિવસે તેમની વિધિવિધાથી પૂજા કરવામાં આવે છે. પૂજાની સાથે શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યો પણ જણાવવામાં આવ્યા છે જે વસંત પંચમીના દિવસે ન કરવા જોઈએ. સાથે જ આ દિવસે કઈ વસ્તુનું સેવન કરવું, કઈ વસ્તુનું સેવન ન કરવું, સાથે જ આ દિવસે ગાય માતાને કઈ એક પાંચ રૂપિયાની વસ્તુ અવશ્ય ખવડાવવી જોઈએ તે બધું જ આ વિડીયોમાં જાણીશું. તો કોમેન્ટમાં જય માં સરસ્વતી, જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે અધૂરી માહિતી ખૂબ જ નુકસાનકારક હોય છે. મિત્રો, ચાલો સૌ પ્રથમ જાણીએ આ દિવસે માતા સરસ્વતીની પૂજા કેવી રીતે કરવી. તો વસંત પંચમીના દિવસે સવારે ઉઠો ત્યારે જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો વિચાર તમારા મનમાં લાવો. ઘરની સફાઈ કર્યા પછી સ્નાન કરો અને પૂજાની તૈયારી કરો. માતા સરસ્વતીને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી સ્નાન કર્યા પછી પીળા અથવા તો સફેદ રંગના કપડાં પહેરો. માતા સરસ્વતીના પૂજા સ્નાન પર ભગવાન ગણેશની મૂર્તિ રાખો. જ્યાં તમે પૂજા કરી રહ્યા છો ત્યાં કોપી, પુસ્તક અથવા તો કલમ જરૂર રાખો. પૂજાની થાળીમાં કુમકુમ, હળદર અને ચોખા રાખો. જો શક્ય હોય તો પીળા ફૂલની વ્યવસ્થા કરો. સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા કરો. આ પછી સંપૂર્ણ વિધિ સાથે દેવી સરસ્વતીની પૂજા કરો. પૂજા પછી માતા સરસ્વતીની આરાધના કરો. આ પછી માં સરસ્વતીના સ્ત્રોતનો પાઠ અવશ્ય કરો. મિત્રો, હવે જાણી લઈએ આ દિવસે કઈ વસ્તુનું સેવન કરવું અને કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. સાથે જ આ દિવસે કરવાના ખાસ ઉપાયો પણ જાણીશું, તેથી વિડીયોને અધૂરો છોડીને ન જતા. જો તમે વસંત પંચમીનું વ્રત રાખ્યું હોય તો સ્નાન કર્યો વિના કોઈ પણ વસ્તુનું સેવન ન કરો. વસંત પંચમીના વ્રત દરમિયાન સવારે ઉઠીને સ્નાન કર્યા વિના કોઈ પણ વસ્તુનું સેવન ન કરો. વસંત પંચમીના વ્રત દરમિયાન સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધિ કરો અને પૂજા કર્યા પછી જ કોઈ પણ વસ્તુનું સેવન કરો. જ્યાં સુધી તમે દેવી સરસ્વતીની પૂજા ન કરો ત્યાં સુધી કોઈ પણ પ્રકારના ખારા ખોરાક અથવા અનાજનું સેવન ન કરો. જો શક્ય હોય તો દેવી સરસ્વતીની પૂજા કરવા માટે આપવામાં આવેલ ભોજન સાથે ઉપવાસ તોડો, તેનાથી દેવી પ્રસન્ન થાય છે.